આપવાની બાકી છે આપણે. વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વીડિયો જોતા રહો. કેમ છો? जुड़ते जाए जुड़ते जाए मेरे साथ लाइव में। લાઈવમાં સ્વાગત છે. જા રહ્યો છું કપાસ ચોપવા માટે. કપાસ की ઠેલી ખેતર કર્મા બીજ ઓલ the best. ખેતરી વાડીએ જઈ રહ્યો છું, તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. હોય ના. તો મિત્રો, માહોલ જોઈ શકો છો. કોમેન્ટ કરો મિત્રો, કેમ છો? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ખેતર રહી રહ્યો છું કપાસ ચોપવા માટે. કપાસ की વાવણી करनी है और बारिश का मौसम हो जाएगा। और कैसे हो? ઘણી બધી ફિલ્મોની અપડેટ પણ આપવાની છે. હવે રેડી દેખાતું હોય છે મિત્રો. તો લાઈવમાં સ્વાગત છે અને कमेंट कीजिए, आपकी कुछ फरमाइश हो तो हम गा सकते हैं सॉन्ग बॉन्ग। कैसे हो? आप कमेंट कीजिए और फिर मुझे बताइए। ભોજપુરી ગાવા માંગો છો આપણે કોમેન્ટ કરતા જાઓ, લાઈક સબસ્ક્રાઈબ કરતા જાઓ મિત્રો. ખેતર જઈ રહ્યો છું વાડીએ. મારી શોર્ટ ફિલ્મો પણ મોહુ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં ઘણી બધી છે, એ પણ જોવાનું ભૂલતા નહીં. આ ચેનલ છે ફિલ્મોની અપડેટ માટે જોરદાર અપડેટો પણ આવતી રહે છે. આપ લોકો કોમેન્ટ કીજીએ, કોમેન્ટ નહીં આવતી આપકી. હા, રેડી હો. કોમેન્ટ આવી ગઈ છે. શાહરુખ અલી, જોરદાર ભાઈ વિડીયોમાં
ચેનલ વીડિયો આખા જોતા રહો અને સબસ્ક્રાઈબ કરતા રહો અને મોજમાં રહો. ને મારી શોર્ટ ફિલ્મો પણ આ ડેમ બતાવી ડેમ બતાવી દઉં. આ ડેમે ઘણી બધી મારી શોર્ટ ફિલ્મોના શૂટિંગ થયા છે. અહીંયા તમને આ ડેમ દેખાતો છે, દેખાણો?
આ ડેમ છે. મારે અહીંયા યાદો જિંદગી ઘણી બધી મેં શોર્ટ ફિલ્મો બનાવેલી છે અને ડાયલોગ બાજી પણ શાયરી દોઢસો બસો શાયરી એક્ટિંગના વીડિયો ત્રણસો ચારસો ને ફિલ્મો પચાસ જેટલી શોર્ટ ફિલ્મો બનાવેલી છે આ ડેમના પાળે. આ ઈ ડેમ છે જે હું નિર્માણ
તમે
જોઈ શકતા હશો.
હું જઈ રહ્યો છું ખેતર. ઓર કોઈ ફરમાઈશ હો તો કોમેન્ટ કરો અને તમારે કયું ગીત સાંભળવું છે એ પણ જણાવો.
વિક્રમ ઠાકોર, જિગ્નેશ કવિરાજ, ઠાકોર બારોટ.
કોઈ પણ કલાકારનું ગીત સાંભળવું હોય તો કોમેન્ટ કરી દો. તારા વિના મારો દાડો ના જાતો, રાતડી વેરણ લાગે, માલણ વિના મન ના માને, કાળજે કટાર વાગે, જાગો રાત જા. તેર જણે જોડ ચુકે, આપ તેર જણા લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હું જઈ રહ્યો છું ખેતર, ખેતર કપાસ ચોપવા માટે, વાવણી કપાસ કર્મા બીજ. આપ શેની ખેતી કરો છો એ પણ કોમેન્ટમાં જણાવી દો. આપ શું ખેતર ખેતી કરો છો? હું છું જોઈ શકો છો કેવો વાડીનો માહોલ છે. નદીમાં હાલ્યો જાઉં છું ને આવો નેહડાનો માહોલ હોય ત્યારે મારા નેહડામાં એક નમણી નાગર વેલ, નમણી નાગર વેલ આવી લઈને આવી છે, ઉતારો મારા છે ઘરના ભરવા પાણી ને આવીએ. Hi hello guys, hello guys, hello guys, hello guys, વિડીયોમાં તો સ્વાગત છે. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. લાઈવમાં તો ખૂબ ખૂબ જય. કોમેન્ટ કરો મિત્રો, તો મને ખબર પડે મારો શું પ્રશ્ન છે. કોમેન્ટ કર શકતે હો, કોમેન્ટ કરી દો. તમે શું જાણવા માંગો છો, હવે મારે કેવા વીડિયો બનાવવા જોઈએ કોમેન્ટ કરો. અને મારી ત્રણ ચેનલ છે, એક mitul bhaliya, મોહુ ગુજરાતી ને એક આવડિયા. ત્રણે ત્રણ ચેનલમાં હું લાઈવ આવું છું ક્યારેક. મેં મોહુ ગુજરાતીમાં તો મારી ફિલ્મો જોઈએ છે કે ડાયલોગ બાજી શાયરી.
તો એમ જોતા રહો અને સપોર્ટ કરતા રહો, એ વિડીયોને આગળ વધારતા જાઓ. ને મિત્રો, કેવો છે જોવો તડકો ને બધું, સાયો આવ્યો છે ઘડીક. હવે ગરમી પણ એટલી છે. કપાસ સોંપવા જવાનું છે ખેતર. કપાસ કા બીજ છે કપાસ. જો આ ખેતરમાં કપાસ સોંપવાનો છે મિત્રો. જો આ ખેતરમાં કપાસ સોંપવાનો છે આપણે. કપાસ की વાવણી करने जा रहे हैं। કપાસ की વાવણી હોગી और સાહ પડી ગયા છે ખેતરમાં, જોઈ શકો છો મિત્રો. આપણી વાડી છે અને હું વાડી આવી ગયો છું ને આપણી વાડી છે. તો આપણો mitul bhaliya. તો મિત્રો, સાહ પડી ગયા છે ને આપણે આ ખેતરમાં કપાસ સોંપવાનો છે. કપાસ સોંપવા માટે આવી ગયો છું. તો જોઈ શકો છો, આ વાડી સોંપવાની છે. આપ કોમેન્ટ કરો તો મને કંઈ ખબર પડે કે તમારો શું પ્રશ્ન છે અને તમે શેની ખેતી કરી રહ્યા છો, તો એ પણ મને જાણવા મળે. ફ્રેશ મિત્રો, જોડીતે જાઓ અને સહયોગ આપતા જાઓ ને જોતા રહો આપણા વીડિયો થોડા થોડા. એ તમે થોડા થોડા મુખડા મલકાવો યા છોકરાના મનડા ડોલે. અહીંયા મિત્રો ફોન મૂકી દઉં છું, કપાસની થેલી તોડવાનો છું. આ કપાસ છે, ખેતરમાં કપાસ સોંપવાનો છે ઘરમાં. હજી વરસાદ નથી જોતા સોંપી દઈ છે. વરસાદની વાવણી થાય ત્યાં. દર વર્ષે આ બીજ લાવી છે, એ ખૂબ જ સારું આવે છે. કર્મ is best બીજ છે. કપાસની વાવણી કરવાની છે. જોઈ શકો છો કપાસિયા. ઓર હું ગીઝો ભરી લઉં, કારણ કે કપાસ સોંપવાનો છે. ગીઝો ભરાઈ જાય પછી હું કે આ બી ખૂબ જ મોંઘો આવે છે. આઠસો નવસોની ઠેલી આવી જાય, આઠસો નવસો ભાવ છે. તમે શેની વાવણી કરો છો એ પણ કોમેન્ટ કરો.
જો મિત્રો, મેં બી ગીધામાં નાખ્યું છે, થોડુંક ઢોળાઈ ગયું છે. નવસો રૂપિયાની થેલી છે, આઠસોની. ઢોળાઈ ગયું બહુ મિત્રો. હવે મારે આ બીજ વીણવું પડશે, બહુ મોંઘું છે. વીણી લઉં ફટોફટ. બીજ ઢોળાઈ ગયું છે કપાસનું. પછી હું કપાસ સોંપવાનું ચાલુ કરી એ પણ દેખાડવાનો છું. ખેડૂત એક રક્ષક વિક્રમ ઠાકોરની ફિલ્મ આપણે જોઈએ છે. હું ક્યાંનો છું એ તમે જાણતા જ હશો સબ લોગ. મેં કારણ કે યુટ્યુબમાં ખાલી mitul bhaliya search મારી દો, કોણ છું અને બધું જાણવા મળી જાય તમને. હું એક ફિલ્મ ગીતકાર છું, ફિલ્મ લેખક, ડાયરેક્ટર. તોય ખેતીનું કામ કરવું પડે છે મિત્રો, કરું જ છું. બી વીણાઈ ગયું છે. કોમેન્ટ કરો આપ મિત્રો, કોમેન્ટ કરો તો કંઈ ખ્યાલ છે. હવે મિત્રો કપાસ રોપવાનું કામ ચાલુ કરવાનું છે. તે આ અહીંયા ફોન રાખી દઉં. ફોન તો રાખી દીધો છે મિત્રો. કપાસ છે ને કેવી રીતનો સોંપવાનો તમને જણાવી દઉં છું. હવે કેમેરો ફેરવી નાખી. હેલો મિત્રો, તો કપાસ સોંપવાનું ચાલુ કરી દીધું. કપાસ વાંકા વાંકા સોંપવાનો હોય છે. આમાં આખો દી છસો રૂપિયા મજૂરી હાલે છે. કપાસ સોંપવાની દાડી દાડી છસો રૂપિયા છે, વીઘે ત્રણસો રૂપિયા હાલે. તો આમ વાંકા વાંકા કપાસિયા સોંપવાના હોય છે. તો આવી રીતનું હોય છે બધો માહોલ. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આવી રીતના કપાસિયા સોંપવાના હોય, આખો દી વાંકું વાંકું સોંપવાનું, ત્યારે છસો રૂપિયા મળે છે. આવી રીતના બીજલા સોંપવાના હોય છે. હવે મિત્રો, વિડીયોમાં વિડીયોમાં તો જોયું છે કેવી રીતનો કપાયા સોંપું છું.
સાઈ જો તમને કપાયા નહીં જોયું હોય તો જો એક ફેરું બતાવી દઉં. હા, વર્લ્ડથી બતાવી દઉં છું. તો મિત્રો, જો કપા આવી રીતનો હોય છે, આખો દી વાંકા વાંકા ચોપો ત્યારે ત્રણસો રૂપિયા, છસો છસો રૂપિયા મજૂરી છે, ત્રણસોનો વીઘો, ચાર રીતના પૈસા મળે છે. આવી રીતના ચોપવાના હોય છે. જો આમ આખો દી વાંકો વાંકો આ કપાસિયા ચોપવાના. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, હવે મારો ટાઈમ થઈ ગયો છે કપાસ સોંપવાનો, તો ફરી મળીએ લાઈવમાં, આપણે ફરી મુલાકાત કરીશું. જો અત્યારે હું લાઈવ બંધ કરી દઉં છું.